એક તરફ દેશના વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે વડોદરામાં સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવશે, તો બીજી તરફ વડોદરા શહેરના મંગળ બજારમાં ઉભરાતી ડ્રેનેજ અને ગંદકીનો કોઈ જ નિકાલ નહીં આવતા વ્યાપારીઓ રોષે ભરાયા હતા. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત શહેરના અલગ અલગ વોર્ડ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન ચલાવશે, તો બીજી તરફ વડોદરા શહેરના મુખ્ય હારસમા મંગળ બજારમાં આવેલા પોળ ખાતે છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજો ઉભરાઈ રહી છે. અહીં વ્યાપારીઓ તથા રોજબરોજ આવતા ગ્રાહકો ઉભરાતી ડ્રેનેજ તથા અસહ્ય ગંદકી વચ્ચેથી પસાર થતા વ્યાપાર કરવા વ્યાપારીઓ મજબૂર બન્યા છે. અનેકવાર વ્યાપારીઓ દ્વારા પાલિકાને ઓનલાઈન ફરિયાદ કરી છે. સ્થાનિક કાઉન્સિલર તથા વોર્ડ કચેરી ખાતે ફરિયાદ કરી હોવા છતાંય આજ દિન સુધી આ સમસ્યાનું કોઈ પણ પ્રકારનું નિવારણ નહીં આવતા વ્યાપારીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાલિકાના સ્વચ્છતા અભિયાન વચ્ચે આ નરી વાસ્તવિકતા વ્યાપારીઓએ દર્શાવી હતી. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા તંત્ર દ્વારા અહીં ક્યારે કામગીરી કરવામાં આવશે.
આ મંગળબજારના અંદર હળદરવાની પોળ આવેલી છે. દીપક ગાર્મેન્ટની ગલીના અંદર ખંડેલવાલ હેમ ડેકર છે, ત્યાંની ગલીના અંદર છેલ્લા 365 દિવસથી ગટર ઉભરાય છે. કોઈ પણ સાંભળતું નથી. કેટલા અમે ફોન કરીએ છીએ, કેટલી રિક્વેસ્ટ કરીએ છીએ, કેટલી અરજી કરીએ છીએ, કોઈ પણ જાતનો નિકાલ થતો નથી. આવવા જવાની દરેક ગ્રાહકોને, વેપારીને, માણસોને દરેકને અતિશય તકલીફ પડે છે અને એટલી દુર્ગંધ મારે છે જેથી આપણું સ્વાસ્થ્ય બી બગડે, આપણી તબિયત બી બગડે, આપણે મોતના અંદર ધકેલી જઈએ અને એની સાથે સાથે ધંધા, રોજગાર, વેપાર બિલકુલ બંધ થઈ ગયા છે. એવું સમજી લો, કોઈ વિચારી પણ નહીં શકે, કલ્પના બી નહીં કરે. આજે મંગળવાર અંદર સાંજે 4, 5, 6, 7 વાગે બોણી થાય છે. એ હાલત પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થઈ ગયું છે. અને આ એક દિવસનો પ્રોબ્લેમ નથી, એક મહિનાનો પ્રોબ્લેમ નથી, છેલ્લા એક વર્ષ 365 દિવસનો પ્રોબ્લેમ છે. કોઈ પણ સાંભળતું નથી. એટલે તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ આ બધાનો સોલ્યુશન જલ્દીમાં જલ્દી લાવો, તાકે તકલીફ દૂર થાય. અને એના ઉપરાંત બધાને તો તકલીફ પડે છે આવતા જતા દરેકને, પણ એવું દરેકના દરેકના પોતાને છે. પણ અમારે ધારો કે હું મુસલમાન છું, મારે પાર્ટ ટાઈમની નમાઝ પઢવા જવા આવવાનું હોય તો આવી નાપાકીના અંદર આવા છાંટા મને ઉડે તો હું કેવી રીતના ઘડી ઘડી ઘેર નાહવા ધોવા જઈશ, કપડાં બદલવા જઈશ, તો મને કેટલી તકલીફ પડે. આ તો દરેક સમસ્યા દરેક માણસની છે, દરેક ધર્મની છે, એવું કોઈ એકલા મને તકલીફ નથી પડતી. પણ અહીંયા દરેક વેપારી મિત્રોને, ભાઈઓને, દરેક બીજી અમારે ત્યાં હવે લેડીઝો બી પુષ્કળ સર્વિસ કરે છે, અમારી મા બહેનો, એ લોકોને બી એટલી જ તકલીફ પડે છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ બિલકુલ એકદમ કે ભાઈ જેટલું 24 કલાકના અંદર નહીં, 12 કલાકના અંદર નહીં, બલકે 2 કલાકના અંદર આનું કોઈ બી હિસાબે સોલ્યુશન કરો. બસ એના લીધે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ.